આ બધી કમિટી બની જાય તો જેના ઘરે આવો યજ્ઞ હોય એને કોઈ ચિંતા રહે નહીં. એકદમ નિરાતે બેહી અને કથા સાંભળે. બાકી ઘણી જગ્યાએ અમારે કથા હોય તો યજમાનને આરતી ટાણે ગોતવા જવા પડે. ક્યાં ગયા હતા? તો કે શાકભાજી લેવા ગયા હતા. અરે પણ કોઈ કમિટી મૂકો ને, બધું આપણે કરશું તો કથા સંભળાશે નહીં. એટલે અહીંયા પણ એવી રીતના બધી કમિટીઓ બનાવી છે બાપ. અને જેને જેને જે જે કામ આપ્યું છે એક એક વ્યક્તિએ, કાર્ય કરતા નહીં પણ અમારા પોતાની ભાગવત કથા છે એ પોતાનું માની અને એક એક વ્યક્તિએ, એક એક ભાઈઓએ બહેનોએ આમાં કામ કર્યું છે. આપણા ઘરે પાંચ મહેમાન આવે ને તો આપણે વિચાર કરી, અહીંયા તો ચાર ચાર હજાર પાંચ પાંચ હજાર થાળીઓ પડે છે બાપ. અને આપણે હસતા હસતા આ બધા મહેમાનોનું સ્વાગત કરીએ છીએ ને, આપણો માંડવો ભરાઈ જાય છે. એનું કારણ તમારો આવકાર મોટો છે બાપ, તમારો આવકાર મોટો છે. અને એટલે કવિ કાગ લખે છે કે કાગ એને પાણી પાજે અને પછી ભેગો બે ખાજે. કાગ એને પાણી પાજે અને પછી ભેગો બે ખાજે. એટલું જ નહીં, એ જે એને જાતા રે એ સુધી તું મેલવાન જાજે રે. આવકારો
મીઠો
આપજે. એ જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે,
આવકારો મીઠો આપજે.
કેમ તમે આવ્યા છો એમ નવ કેજો રે, કેમ તમે આવ્યા છો એમ નવ કેજો રે.
જે વ્યક્તિ આવ્યો હોય એના ખંભા ઉપર હાથ મૂકી અને એટલું કહેજો, બાપ હેજી એને ધીરે રે એ ધીરે તું બોલવાને દેજે, આવકારો
મીઠો
આપજે. હેજી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે, આવકારો આ બાપ, કોઈ દુખી વ્યક્તિ આવ્યો હોય અને આપણી ઘરે કેટલી આશાઓ લઈને આવ્યો હશે, મનમાં કેટલા સપના રાખીને આવ્યો હશે, અને એને એમ થયું કે હું જેના ઘરે જઈશ ને મને પ્રેમથી સાંભળશે. એટલે કોઈ પણ વ્યક્તિ આવે એને પેલા સાંભળવો, પેલા એને બોલવા દેવું, અને પછી આપણાથી બને તો આપણે એને બે શબ્દ એવા બોલવા, આવનાર વ્યક્તિ ગમે એટલો દુઃખી હોય એને સુખ મળે. એટલે આવકારો જેનો, અને આહિર કુળનો આવકારો તો બાપ ભાગવતમાં લખાણો છે. આ થોડું કે આ હું કહું ને આપણો આવકારો, આ તો ભાગવતમાં લખાણો છે. આહિર કુળનો આવકાર એ તો ભાગવતમાં.